અલે આંતા કોઈ નહીં રમવું એટલે લાકડા વેઠવા જઈએ રાતે તાપા નહીં. લાકડા છે જ જોઈ ગોતવા જવા નહીં આવડે મોટા લાકડા નહીં.
અરે એ તારા બાનો નહીં.
એ બા હમણાં જઈને તને કહી દઉં.
તે એ તો તારા બાના નહીં.
બાનો નહીં તને કહું. બાનો નહીં. બાનો નહીં તને કહું.
અલા સોળો કેટલા છૂટો લે.
છોડજે મને, છોડ છોડ તું છોડ છોડ.
અલા તું
મારા કાકા લઈને આવજો કાલે.
અલા લે આ દે લે. અલા તને ખબર નહીં પડતી.
બોલો.
અત્યારે તો કોઈ વધારે કરી નહીં, ખેતરમાં 5 વીઘા ઘઉં કર્યા છે.
અલે મારા ઘર અલે આજે રોતો રોતો આવ્યો.
શું થયું લે?
અલે માર્યો ચાયો હતો એવો પાવડો. અલે
આ ચિયો હે આલો પોચમાં તારો.
અલે પેલા રોમસાઈ છોકરો.
તારો બાપ આવો બહાદુર ને તું ચમ બીવાય છે હે?
શી ખબર ચેવો પાછો છે. ધોકા બોકા નહીં લેવા?
આ તો હે ધોકા જેવા લઈ લો તો હેડો.
અરે આજે ને અલે હમણાંથી બહુ વકરે આલે આજે.
પુષ્પા પડી લેખા.
અલે આતંકવાદી કર્યું.
અલ્યા તારી ગમુ ગમુ પાછો આ મારા ભાઈ મારે રે.
અલે તો વાળા થઈને અલે.
હું મારા કાકાને આ રમસા કાકાને કહેતા હું.
અલે આજો.
સાહેબ, કાલ મારો વારો નહીં, કાલ તમે પાછું.
હા. હા હા ભોપાઈ, તમે પેલા એડા જબ્બર પડ્યા હો
હા. તો તાન.
કાકા કાકા, પેલા પાઉન જગો બે લડ્યા.
પાણીની જરૂર છે આમાં.
એટલે એમાં તો શું થઈ ગયું બધું એ.
ગમુ કાકો આઈને આ રમસા કાકા ને આ પાઉન મેલી બે થાપો ગમુ કાકા આઈ.
સાચું કે?
ઉએ.
જાતું તો નહીં જ કરવું હવે.
હાડો ભોપાઈ.
આમ તો છોકરા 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 કાઢો.
હારો.
આ પડે છોકરો. આ બે તમારા ઘેર તો ધોકા હોતા નહીં, શું થયું? આ લઈ લો. આવશું.
જો તમે ઘેરથી લેતા આવજો.
હેડો હવે આ ચાલશે.
આ નેનાથી મોટું થાય કરવે. સાઈડમાં મેલ દે, આ નેનાથી મોટું થાય.
એ સાઈડમાં નથી.
આજા.
ગમલા.
ઉપર આલો કે.
પણ યાર આ તો ઉપરથી નહીં.
આઉ અલે એ નાના વાળા મારા મરદાન લે તો ધોકા નાખી દો વાળો.
ઉભા રહો.
આઈ જો.
એક જણો આઈ.
આયો. મારા ભાઈની રસ્તા હું કરી.
એકલો બેન.
યા!
લે ગમલા, તને તો રેતી ખવડાવી.
મેં કીધું રેતી ના ખબર.
યા ભત્રીજા, તું કાલ કાગળ લઈ જા, તાર કોમ તો કમ્પ્લીટ કરી નાખીશ હું.
બોલો ને.
તાર મંજૂર થઈ જાય તાર પાસે.
સારું સારું, એ તો કશું વાંધો નહીં.
કોક અવાજ નહીં આવતો માથાકૂટનો?
હોવે.
કોક લડે એવું લાગે ના કોઈ?
લાગે લાગે નેના વાહવાળા.
આઈ જો. એક એક આવે ને બારવટિયા ખેલ લઈએ. હેડો, તમાર મોય ભોપાઈ બારવટિયા, હું માર મોય.
આપણે બે સાઈડમાં સીન જોઈએ. આવતા રહો.
તું શેઠું રે ભાઈ, હું તાથી નહીં બોલતો.
હું તો ઉપાય પછાડે.
પોપાઈ આવે કોણ ના પટાની. પોપાઈ કાથી આ છોડો છોડો. આ ભંગ ભંગ કરે તે બસ બોલ સારો છોડ.
અરે તું મારો ભાઈને
ઓય!
ઓ, આવી જાય.
આ શું આગળ તમે શું આગળ? અરે ગમે રહેવા દો કે કહું છું.
આ નાખો.
ચોખ્ખું લાવ પણ નહીં દેતો, નહીં દઉં, નહીં દેતો, નહીં દેતો,
આ તો અમે અડવા દો રમર્યા છે સરપંચ.
નહીં દેતો.
સુધી
ગમે આવું શું કરો યાર તમે એ?
અમે અડવા દો રમતા હતા.
લડરા.
લે શું આગળ ગમે તમે આવ્યું?
લડવાનું.
કેમ લડવાનું એટલે?
અલે, અરે ત્યાં છોડી જાય.
એટલે પણ રહેવા દો, રહેવા દો કી ભાઈ.
હાથમાં આવી જાય ખાલી વાને. લે.
અરે કમુજી, આવું ના હોય પડી યાર. ભાઈ અમે હાથના સપા હાપાય સરપંચ કોઈ સરપંચ પાસે કોઈ એટલે ના સોળાય. અને તમે લડ્યા છો એમ?
છોડને લે.
આ પેલો અમાર તો જો ઓય કી લે ભાઈ, ઓય કી આ પકડે
અલે, મને અડી જાય.
પેલા આની બોલી હતી ધોકા.
આ રોમસે પકડ.
કોને લે?
અલે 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 અલે.
અરે શાંતિ રાખો કી,
જાન લે ને, હમણાં મેલ્યો હમણાં એક.
શાંતિ રાખો કે ભાઈ.
તમને કહેતો સારું પ્લાન કરું.
અને તમે લડ્યા છો એમ તો કો લડ્યા છો ના હે છોડ પેલો તો પકડ કી લે હોય
છોડજો છોડજો છોડજો, આકારો છોડો. છોડો ખાલી એક વખત. એક વખત છોડજે.
બસ. તમે ચમ લડાઈ તો કો પડે
આ છોકરો વાગે રમતા હતા ને મારા છોકરાને મારે ચમ.
પણ છોકરે છોકરો તો ના લડવાનું હોય કોઈ વાત કરે.
એટલે મેં તમ ચમ પકડ્યા ખબર?
તો તમે ચમ છોડે?
તમે મારા ભાઈ ના અડી જો તેમાં. એટલે રહ્યા દો લે તમે હજુ.
અરે છોડી મેલ તું તાર, છોડી મેલ.
પણ રોમસે ના લડાઈ યાર, તમને ખબર નહીં પડતી.
મારા ભાઈ ના અડે હે.
પોપાઈ છોડે કાથી.
એટલે ભયા,
હડો હવે વેરે જો, હડો ઘેર જતા રહો, હડો પોતપોતાના હડો.
અલા
અમારે તો
પણ ભાઈ ના લડવાનું આ વસ્તુ જોવા સડી જોવો તમે.
પેલો ચો ના આજો.
ના હવે નહીં.
અલ્યા તમે ઓમ જો ઓમ જો.
જેના છોકરાને મારે મારા બેટો.
અમારે સમાધાન કરવું જ છે.
એ તો હવે ના મારે.
હેડે.
અમે ક્યાં, આ તો અમારું લાકડું.
તમારું તો લઈ જતા ને એમ કહો કે
ઉભા રહો, મારું લાકડું લેતા આવો.
રામ સાહેબ લાકડું લઈ લો.